તો હેલો ગાઈઝ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આ આપણો વ્લોગ ઘણા મહિના દિવસ પછી આવ્યો છે. તો આ વ્લોગમાં હું તમને મારી ખેતરની બધી વસ્તુઓ દેખાડવાનો છું. ખેતરમાં શું શું પાક છે. આને શું કહેવાય? કેરી કહેવાય. કેરી પાકે એટલે હું તમને પાછો બીજો વ્લોગ દેખાડી કેરી ખાવા માટેનો. તો એ વ્લોગ પણ જોવા આવી જાજો અને કેરી ખાવી હોય તો પણ આવી જાજો. હવે આપણે જવાનું છે વાડીમાં આટો મારવા. હું તમને સ્ટેપ બાય સ્ટેપ વાડીમાં શું શું પાક છે બધું દેખાડીશ. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. હાલો, ઘણા વ્લોગ મેં ચડાવેલા છે. આને શું કહેવાય? આને ડ્રેગન ફ્રૂટ કહેવાય. જો, અને ડ્રેગન ફ્રૂટ આવ્યું છે, જોઈ લો. અહીંયા આવો, ઓરાવો, જો આ ડ્રેગન ફ્રૂટ. આ ડ્રેગન ફ્રૂટ પાકશે એટલે હું તમને પાછો આ ડ્રેગન ફ્રૂટ દેખાડીશ. જો અહીંયા ઠેઠ માથે ચડી જાય, તો જો માથે ચડી ગયું ડ્રેગન ફ્રૂટ. હાલો, હવે આપણે પાછા વાડી સાઈડ જઈએ. અહીંયા મોરલો છે, જો મોરલો, મોરલો દેખાડો, મોરલો જો ઝૂમ કરીને દેખાડજો. આ મોરલો માંદો પડેલો છે, એના પગે કંઈક વાગ્યું છે, પણ એ મોરલો ઉડી જાય છે. પકડવાની કોશિશ ઘણી કરી છે પણ પકડાતો નથી. જો આ અડદ કર્યા છે એની. હવે આપણી આવી ગઈ છે મગફળી. મગફળી સવારે પાઈ ગઈ નેરના પાણીથી. જોજો, હું હમણાં તમને મગફળીમાં કેવો ફાલ છે એ પણ તમને દેખાડી. તમે વિડીયો પાછા છેલ્લે સુધી જોતા રહેજો. તો આ પ્રકારના આપણા કંઈક તલ છે. તમે જો તલ હજી ઉગતા આવે છે અને થોડાક થોડાક તલ જવા મળ્યા. જોવો, હજી તો કોને ખબર એમાં કયો રોગ આવ્યો હોય. હવે એમાં પાછું દવાનું કામકાજ કરવાનું છે. અને અહીંયા આપણા મગ આવી ગયા છે. મગને મસ્ત મજાની શીંગ પણ આવી ગઈ છે અને મગની શીંગ પણ હું તમને આગળ દેખાડીશ. કેમેરામેન, શીંગને ફોકસ કરો, મગની શીંગને ફોકસ કરો. હવે આવો આગળ. હાલો, હવે આપણે જવાનું છે બીજા તલ જોવા. હાલો, આવતા રહો. આ આપણા તલ સૌથી મોટા મોટા તલ છે. હવે આ પાકવાના આરે છે, એટલે પાણી પાવાનું ખબર નહીં. આમ તો પીળા પડી જાય એટલે આ પાકવાના આરે જ છે. અને આવી ગયા બાજરી છે. તો આ બાજરી છે અમારી. બાજરીને મસ્ત મજાના ડુંડા પણ આવી ગયા છે. ડુંડા જોઈ લો. આ બધી બાજરી અમારી. જો બાજરી. કેમેરામેન, બાજરી સાઈડ ફોકસ કરો. હા, જુઓ આ પ્રકારની અમારી કંઈક બાજરી છે. મસ્ત મજાના દાણા આવી જશે. જુઓ, હવે આ પાકવાની તૈયારી છે. એટલે હવે આપણે પાછા નેરે એન્ટર કરી. નેરની.
અહીંયા 2 દિવસથી નેરું આવતું હતું, નેરું સતત શરૂ હતું અને અમે અહીંયા બાંધ્યું કારણ કે કવામાં પાણી સડે ને એટલે નેરે બાંધેલું હતું અમે. આ પ્રકારની જોઈ અમારી ચીકુડી, ચીકુડી છે આ ચીકુડી. ચીકુડા ખાવા હોય તો વહી આવજો. આવો નેરામાં, હાલો નેરામાં જઈએ. તો આ મારું નેરું છે, જોઈ લો. આ નેરું, નેર આવતી હતી, ખબર નહીં ક્યાં ફૂટી ગયું છે, પણ મારા નેરામાં પાણી આવી ગયું છે. જો આ સાઈડ આવો, આ સાઈડ આવો. જો અહીંયા અમે ચેક ડેમ બંધવેલો છે, કુવા એવું નાખ્યું છે, તવામાં પાણી ચડી જાય એના માટે મેં બંધવો છે. પાણીનો ઓટ તો આમાં આગળ સુધી ઘણો લાગી ગયો છે. આ અમારા કાકાની વાડી છે, એમાં પણ તેલ છે આખી વાડીમાં. જો આ અમારું ચેક ડેમ જોઈ શકો છો. વિડીયોમાં પાછા કમેન્ટ કરતા રહેજો કે તમને મારો વિડીયો ગમ્યો કે નહીં. ગમ્યો હોય તો પાછા લાઈક પણ કરતા રહેજો, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો અને બીજાને પાછા શેર કરી દેજો. હવે આપણે પાછા આગળ જઈએ, હાલો. તો હવે મેં તમને નેરું પણ દેખાડી દીધું છે. હવે પાછા આપણે ઉપર વાડી તરફ જઈ. આ પ્રકારનું મારું નેરું પણ છે. જો આ પાણી આવી ગયું છે, બંધવેલું છે એટલે માતાજીની દયાથી સારું છે અમારે. હવે પાછા વાડીમાં જઈએ. આ જો વાહન, આ બધું પેલા લીમડા ઉપર તમને મોરલો દેખાતો હશે, જો ઝૂમ કરીને દેખાડું છું તમને. જો લે કેવો મસ્તીનો ના પવન ખાય છે અને મસ્ત મજાની લીલોતરી છવાઈ ગઈ છે. કુદરતની દયા છે અમારી ઉપર કે એટલી બધી લીલોતરી અમને આપી છે. હવે પાછા વાડીમાં આપણે આટો મારી. તો ગાઈસ, આ મારા આંબાની કેરી છે. જો આ નેરે નેરે જે આંબો છે એને મસ્ત મજાની કેરી આવી છે. આમાં બે આંબા મિક્સ છે, એક દેશી છે અને કેસર પણ છે. હાલો હવે જઈએ પાછા આગળ. તો હવે આપણે આવી ગયા છીએ આમલી હેઠે. આમલી હેઠે આપણે ઉપર તો કાતરા હતા એ બધા ખીરી નાખ્યા, ત્યારે તો વેસાઈ ગયા. અને અત્યારે જો અમારે બે ઢીંગલીયું બેનું કાતરા વીણવાનું કામકાજ કરે છે. અને હવે પાછા આપણે આગળ જઈ અને તમને આગળની ફસલ દેખાડી, ફસલ બોલે તો પાક. તો હવે આપણે આપણા મારા મોટ બાપુના ખેતરમાં આટો મારવા વીએવા છીએ. જો એના કંઈક આ પ્રકારના તલ છે, જો અને મસ્ત મજાના તલ છે. ને આગળ જો અમારી બેનું જો ધોળે છે, જો જાય કે જો જાય.
ને અહીંયા આપણા કઈ આવી ગયા છે પાછા. ઓલી સાઈડથી મેં તમને વિડીયો આખો દેખાડ્યો. અહીંયા આપણે ડુંગળીનો રોપ કર્યો હતો, તેને અહીંયા ફૂંકવા માટે નાખ્યો છે. હવે વરસાદ આવવાની તૈયારી થાય એટલે આપણે અહીંથી આપણે પાછો મેરે નાખી દેવાનો છે. અહીંયા આપણા પાછા મગ આવી ગયા છે. જોઈ ગોરખી, અમારી ગોરખીના રીંગણા વખણાય છે. તો તમારા નસીબમાં છે તો એકાદું રીંગણું જડશે. રીંગણું દેખાડું તમને. હાલો રીંગણી જોઈએ. તો આ છે અમારા ગોરખીના રીંગણા અને તમે જોઈ શકો છો, આ અમારા રીંગણા છે અને બાજુના ખેતરમાં મગફળી વાવેલી છે. આ છે અમારી રીંગણા. રીંગણા ખાવા હોય તો ગોરખીમાં લઈ આવજો. તો આ પ્રકારની અમારી કંઈક મગફળી છે. આ મગફળીમાં આવો ફાલ બેઠેલો છે. જો, તો મગફળી ખાવી તો પાછા લઈ આવજો અમારા ગોરખીમાં. અને મગફળી તો પાકે એટલે, હા, આમ તો મારી ભાષામાં તમે કોઈ ભાષામાં ઓળા ખાવા વી આવજો. ઓળા ખાવા માટે આવી જાજો અમારે ગોરખીમાં. અને હવે આપણે પાછા ઘર તરફ જઈએ. હાલો, લઈ આમ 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 હાલો આમ હાલો. તો પાછા અમે ઘરે આવી ગયા છીએ અને હું પાછો ઘરે જઈને તમને મારા ફળ જેવો હોય હું તમને એનો પણ દેખાડું. દેખાતો હશે. આગળ પણ વિડીયોમાં ફોટો આવ્યો છે, વિડીયો પાછા જોઈ. તો આ પ્રકારના કંઈક અમારા સફેદ જાંબુડા છે. જુઓ, આ જાંબુડાનો એક ફાલ આવી ગયો છે અને એક ફાલ પૂરો થઈ ગયો છે અને એક ફાલ. તો આ છે અમારી ગુલાબડીનો મસ્તીનો છોડવો. આ મારી બેનના જન્મદિવસ નિમિત્તે આવેલો હતો. ઓલો મારા જન્મદિવસ નિમિત્તે. આ પછી અહીંયા જે છે તે મારી ફૂઈની છોકરી પાસે આ છે બીજોરું, જે પથરીને સારી રીતે કામ આપે છે.
તો
જે પથરી પેટમાં થઈ હોય એના માટેનું આ સારામાં સારું છે. આને કહેવાય બીજોરું. જોઈ શકો છો. તો આને ઝૂમ કરીને દેખાડી. તો આ છે મારા ઘરના કેળા. મસ્ત મજાના કેળા આવ્યા છે. હવે આને પાકે એટલી વાર છે, પાકે એટલે આપણે ઉપાડી લેવાના છે. હાલો, તો આ છે લીંબુડા, જો કેવા મસ્તીના લીંબુ આવી ગયા છે. લીંબુ ખાવા હોય તો વી આવો. આવા ઉનાળામાં બધાને લીંબુ બહુ ભાવતા હોય છે. આ રસના લીંબુ છે, શરબત માટે એક નંબર લીંબુ છે. આ જો અહીંયા લીંબુ તો આવ્યા જ છે, જો કેવો મસ્તીના લીંબુ છે. આ છે શેરડીનો હાંઠો, હજી આવ્યો નથી, એ આવે એટલે ખાઈ નાખવાની. અને આ છે અમારી કેળું, હજી નાની નાની છે. અને આ પણ ગુલાબડી તમને દેખાડી છે, તો સરસ મજાની ગુલાબડી છે અને મસ્તીના ગુલાબ પણ આવેલા છે. જો તો હું મારા ઘરે આવી ગયો છું અને આ અમારી મોટું છે. આ સાઈડ આવો. આવો. હા, જો આનું નામ મેં મોટું પાડેલું છે. આ એની દીકરી ગોપી છે. આ એનથી નાની દીકરી, એનું નામ રાધા છે. જો આ આંબામાં કેવી મસ્ત મજાની કેરી આવેલી છે. તો તમને બધાને મારા ઘરે કેરી ખાવા આવવા ભાવભર્યું આમંત્રણ છે. અને હવે આપણે આ વિડીયોને એન્ડ આપીએ. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.